2 મિનિટ યાર. ચલો, આગળ વધો.
સુપરવાઇઝર શંકરભાઈ પ્રજાપતિ. આજ રોજ કાગડાપીઠ પોલીસ સ્ટેશનની પાછળ સ્વચ્છ ભારત અભિયાન પ્રોગ્રામ રાખેલ છે, જેમાં આજુબાજુના રહીશો, વેપારીઓ તથા લારી ગલ્લાવાળા તેમજ અમદાવાદ Municipal Corporation, Solid Waste Management, Estate Department, Tax Collection Department એવા બધા સ્ટાફનું આજે સ્વચ્છ ભારત અભિયાન રાખેલું છે. આ અમારો ઉદ્દેશ એવો છે, લોક જાગૃતિ માટે, લોકો આ જોઈ આવું કામ કરવા માટે પ્રેરાય, પોતાની સોસાયટીની, પોતાની ઘરની આજુબાજુની સફાઈ નિયમિત પોતાની રીતે કરે અને એમાં કોર્પોરેશનનું જે કંઈ કામગીરી છે એને સાથના સહકાર આપે એવી અપેક્ષા સાથે અમે આ પ્રોગ્રામ રાખેલો છે. આવો પ્રોગ્રામ અમારો દરરોજના દરરોજના અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ જગ્યાએ જાહેર સ્થળો પર રાખવામાં આવેલ છે, જેથી લોકોને આ વસ્તુનો પૂરેપૂરો લાભ મળે અને લોકો જોઈને આનાથી પ્રેરાય એવી અમારો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો અભિગમ રહેલો છે.
અને દબાણ બાબતે આપનું શું?
કેવું છે કે ગેરકાયદેસર દબાણો?
આવી જગ્યાએ જાહેર સ્થળોએ ગેરકાયદેસર દબાણ ઉપાડવાની કામગીરી પણ આજ રોજ ચાલુ છે તથા વોર્ડમાં જાહેર રોડ ઉપર લારી ગલ્લા ગંદકી કરતા હોય એને દંડ કરવાનું તેમજ એ લોકોને લારી ગલ્લા ઉપડાવી લેવાનું નોટિસ આપ્યા બાદ કામગીરી કરવામાં આવે છે.
આજે પીએમ સાહેબ જન્મદિવસની શુભેચ્છા છે અને એમના વચ્ચે કોર્પોરેશન તરફથી શું છે સ્વચ્છ અભિયાન?
પીએમ સાહેબ શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે લોકજાગૃતિના ઉદ્દેશથી આ પ્રોગ્રામ અમે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વોર્ડમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રાહબરી નીચે રાખીએ છીએ.